નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ advocate Mitesh Dave ઓફિશિયલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એપિસોડ 3 હળવદની મુલાકાત ઐતિહાસિક સફર, જેમાં આજે આપણે પાળિયા વિશે ચર્ચા કરીશું. 11 પ્રકારના પાળિયા ઇતિહાસમાં સંશોધનમાં 11 પ્રકારના પાળિયા હોવાનું સાબિત થઈ ચૂક્યું છે. મિત્રો, પાળિયાઓને રક્ષિત સ્મારક તરીકે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તેનું આ પ્રતીક સ્મશાન પાસેના પાળિયાઓ ઇ.સ. 1400થી ઇ.સ. 1800ની સાલના આ પાળિયાઓ છે. પાળિયાઓ એક શૂરવીરતાનું પ્રતીક છે. સાથે સતીમાતાના પણ સ્મારકો આવેલા છે. છત્રીમાં બંધ રીતે નકશીકામ કરેલા ખૂબ જ પ્રાચીન ઇ.સ. 1400થી ઇ.સ. 1800ની સાલના પાળિયાઓ આજે પણ હળવદની આ સ્મશાન ભૂમિમાં મોજૂદ છે. હળવદ જે ભવાની ભૂતેશ્વર માતાજીનું મંદિર છે તેની પાછળનો ભાગ રક્ષિત સ્મારક તરીકે, એટલે કે પાળિયાઓ તથા સતીમાતાઓ માટે રિઝર્વ ભારત સરકાર અને ગુજરાત સરકારના જે પુરાતત્વ ખાતું છે, સંગ્રહાલય ખાતું છે, પુરાતત્વ ખાતું છે, આર્કિયોલોજીકલ ખાતું છે, તેને રક્ષિત સ્મારક તરીકે જાહેર કરેલું છે. તેમાં હળવદ અને ધાંગધ્રા સ્ટેટના પણ પાળિયાઓ આવેલા છે અને જે 36 કોમના જે છે તેના પણ પાળિયાઓ આવેલા છે. આપ અહીંયા જોઈ શકો છો વિડીયોમાં કે જે પાળિયાઓની દયનીય સ્થિતિ છે. અત્યારે રક્ષિત સ્મારક જાહેર કરેલું છે સરકારે, છતાં પણ ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે. તો મિત્રો, પાળિયાઓ મુખ્યત્વે 11 પ્રકારના હોય છે. 11માં કયા કયા મુખ્ય પ્રકારો છે તે બાબતે આપણે ચર્ચા કરીએ. પહેલો પ્રકાર ખાંભી. આ પ્રકારનો પાળિયો એટલે કે કોતરકામ વગર બાંધવામાં આવેલું કોઈપણ મૃત વ્યક્તિનું સ્મારક, જેને આપણે ખાંભી તરીકે ઓળખીએ છીએ. બીજો પ્રકાર થેસા. થેસા એ એક એવો પ્રકાર છે જેમાં પાળિયાની નજીકમાં નાના નાના પથ્થરો ગોઠવવામાં આવે છે, જેને થેસા કહેવામાં આવે છે. ત્રીજો પ્રકાર છે ચાગીઓ. કોઈપણ ઘટના કે વ્યક્તિના સંભારણા તરીકે નાના મોટા પથ્થરોના ઢગલા કરીને ચાગીઓ બનાવવામાં આવે છે. આ પ્રકારના પાળિયા હાલ બહુ ઓછા જોવા મળે છે. સુરાપુરા ચોથો પ્રકાર. અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધાઓ, જેને આપણે સૌ કોઈ સુરાપુરા તરીકે પૂજીએ છીએ અને ઓળખીએ છીએ, અને તેમની યાદમાં સુરાપુરાના પાળિયા બને છે. પાંચમો પ્રકાર છે સુરધન. કોઈ આબરૂદાર સુરવીર વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થાય ત્યારે આવા અકસ્માતની યાદમાં બાંધવામાં આવેલા પાળિયાને સુરધનના પાળિયા તરીકે વર્ગીકૃત કરવામાં આવેલા છે. તેમાંના કેટલાક પાળિયાને સતીમાતા અથવા તો જુઝાર મસ્તિષ્ક વગરના યોદ્ધાઓ પણ કહેવામાં આવે છે. મિત્રો, આપણા ઇતિહાસમાં ઘણા બધા પાળિયાના પ્રકાર કહેવામાં આવેલા છે, જેમાં આ 11 પાળિયાના પ્રકાર મુખ્ય છે. છઠ્ઠો પ્રકાર છે યોદ્ધાના પાળિયા. આ પ્રકારના સ્મારકો અથવા પાળિયાઓ સૌથી સામાન્ય અને ઠેર ઠેર જોવા મળતા હોય છે. યોદ્ધાઓના પાળિયા મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા લોક સમુદાય અને લોકજાતિ સાથે સંકળાયેલા હોય છે. તેઓ મર્યાદિત વિસ્તારમાં એકસાથે મોટી સંખ્યામાં પણ જોવા મળે છે, જેને રણખાંભી તરીકે ઓળખવામાં આવે છે, અથવા જ્યાં યોદ્ધાઓ મૃત્યુ પામ્યા હોય તે જગ્યા પર તે બાંધવામાં આવે છે.
શરૂઆતમાં તો આવા પાળિયાઓ કોઈ સમુદાય, સ્ત્રી અથવા પશુધનને બચાવવાના સત્કાર્યોને સન્માનવા માટે બાંધવામાં આવતા હતા અને પાછળથી તે યુદ્ધ સંબંધિત પરંપરા બની ગઈ હતી. આવા સ્મારકો મોટે ભાગે યોદ્ધાને તલવાર, ગદા, ધનુષતીર અને બંદૂકો જેવા હથિયારો સાથે પણ દર્શાવવામાં આવે છે. ક્યારેક આવા સ્મારકોમાં હાથી, ઘોડા, રથ, ક્યારેક પાયદળ સાથે હોય, કેટલીક વખત કોઈ રાજકીય ચિહ્ન લઈ જતા હોય, યુદ્ધના નગારા વગાડતા હોય તેવા પણ પાળિયા દર્શાવવામાં આવેલા છે. આવા સ્મારકો માટેના ઉત્તમ ઉદાહરણો ગુજરાતના ભૂચર મોરીના પાળિયા અને સોમનાથ મંદિર નજીક હમીરસિંહજી ગોહિલના અન્ય પાળિયાઓ તમે જોયા હશે, ત્યાં તમે આવા સ્મારકો જોઈ શકો છો. સાતમો પ્રકાર સતીના પાળિયા. કોઈ પણ સ્ત્રી સતી થઈ હોય અથવા તો જોહર કરીને મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને સમર્પિત હોય. આ સ્મારકો મોટે ભાગે રાજવી પરિવાર સાથે સંકળાયેલા હોય છે અને ઘણીવાર તમે લોકસાહિત્ય કે લોકસાહિત્ય સંબંધિત આવી વાતો સાંભળી પણ હશે. આવા સ્મારકો મોટે ભાગે જમણી બાજુ 45 કે 90 અંશના ખૂણે વળેલો આશીર્વાદ આપતો જમણો હાથ દર્શાવવામાં આવે છે. ક્યારેક આ પાળિયા પર હાથની સાથે અન્ય પ્રતીકો જેવા કે મોર, કમળ અથવા અન્ય પુષ્પ હોય છે. કેટલાક પાળિયામાં આશીર્વાદ આપતા અથવા નમસ્કાર મુદ્રામાં ઊભેલી સંપૂર્ણ સ્ત્રીની આકૃતિ પણ જોવા મળે છે. આઠમો પ્રકાર છે મિત્રો કે લોકસાહિત્યના પાળિયા. લોકસાહિત્યના પાળિયા એ એવા પાળિયાઓ છે કે આ સ્મારકોમાં પ્રેમકથાઓ, બલિદાન, મિત્રતા, વિરોધ, ધાર્મિક સંતો, ભક્તો વગેરે માટે કરેલો દેહત્યાગનું વર્ણન કરવામાં આવે છે. નવમો પ્રકાર છે ખલાસીઓના પાળિયા. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર લાંબો દરિયાઈ ઇતિહાસ ધરાવે છે. આ સ્મારકો ખલાસીઓના સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલા ખલાસીઓની યાદ અપાવે છે. તેમના સ્મારક પર ઘણી વખત જહાજ પણ દર્શાવવામાં આવે છે અથવા તો વહાણ દર્શાવવામાં આવે છે. દસમો પ્રકાર છે પ્રાણીઓના પાળિયા. જૂના સમયમાં અશ્વ, શ્વાન અને ઊંટ જેવા પ્રાણીઓ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવતા હતા. અને છેલ્લો 11મો પ્રકાર છે ક્ષેત્રફાળના પાળિયા. ક્ષેત્રફાળ એટલે કોઈ પણ ક્ષેત્રનું રક્ષણ કરતા શૂરવીરોને સમર્પિત હોય છે, જે જમીનના દેવ તરીકે પૂજાય છે. તે કોઈ સ્મારક નથી, પરંતુ લગભગ એટલો જ અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા ગામની બહાર મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થતી હોય છે. તેઓ જમીન અને પાકનું રક્ષણ કરે છે. આ પાળિયા ઉપર સાપ અથવા કેટલીક વખત માત્ર આંખનું રક્ષણ તરીકે પ્રતીક તરીકે કંડારવામાં આવે છે. તો મિત્રો, આ હતા પાળિયાના 11 પ્રકાર વિશેની માહિતી. હું આશા રાખું છું કે આપને આ માહિતી ચોક્કસ ગમી હશે. જય માતાજી.
મિત્રો, તો આજે આ પાળિયાની સફરે ઐતિહાસિક મુલાકાત આપ સૌને કેવી લાગી તે જરૂર કોમેન્ટમાં લખજો અને આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ.